જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું તમારા નવા બ્લોગમાં. અને જો અત્યાર વાગી ગયા છે સવા બાર જેવું થઈ ગયું છે, કેમ કે આજ મોડું થઈ ગયું છે. અને આજે હું ખાસ એક નવી એક રેસીપી શેર કરવાની હતી. કંઈ મેં એક વાર જોયો નથી વિડીયોમાં, તમે જોયો હોય તો મને કહેજો, કેમ કે એ રેસીપી છે આપણે હજી તુરિયા કે ઘણા ઘીહોડા કે તુરિયા કે આપણે એનું શાક બનાવવાનું છે. અને શાકની છાલ હોય ને, છાલમાંથી આપણે સંભારો બનાવવાનો છે. તો જો હું તમને બના બતાવું કેવી રીતના હું બનાવું છું. એ આપણે કોબી મરચાંનો કરીએ એવી રીતના જ કરવાનો હોય ને મને બહુ ભાવતો. અને મારા બા છે, મારા મમ્મી, એ બનાવતા પહેલાં, એટલે એની છાલનો સંભારો આપણે તુરિયા ઘીવાળાનો આવે ને એનો. હાલો હું તમને બતાવું. એટલે મેં ખાસ એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને કેવો બને છે એ તમને હું બતાવીશ. તો જો આપણે ઘીહોળા લઈ લીધા તુરિયા. અત્યારે ચોમાસામાં તો આપણે વધારે એ જ હોય, એનું તો હું શાક બનાવીશ. અને આ જો એની છાલ આપણે કાઢી હોય ને થોડીક ઉપરથી એવી રીતના, તો એ લઈ લીધી છે. આવી રીતના કટકા કરી નાખવાના. આ એક તીખું મીડિયમ મરચું હોય બે મરચાં નાખવાના. ચાલો આપણે બનાવી નાખીએ. તો આપણે શાક તો વઘાર નાખ્યું. ખાસ તો આપણે સંભારાનો જ વીડિયો કરવાનો છે. તો મસ્ત જો શાકને મેં એક નાખીશ ટમેટું ને એમાં છે આપણે ખાંડેલું મરચું. આપણે હાલો શાક પેક કરી દઈએ, બનાવી નાખીએ, પછી આપણે સંભારાનો વીડિયો બનાવીએ. આપણે લઈ લીધું છે તવયું, એમાં નાખશું આપણે તેલ. મસ્ત એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે સંભારો આપણે સાલનો. મરચું ખાસ નાખવા, ટીંડોળા નાખવા હોય તે નાખી છે. ધુવાડા નીકળવા મળે, તેલ આવી ગયું છે. હવે તે રાઈ જીરું નાખશું. રાઈ મળે, નાખશું હિંગ. હળદર છે ને આપણે એ પાછળથી જ નાખવાની, એટલે આમ પહેલાં સરસ મસ્ત કલર આવી જાય. હવે એમાં આપણે વઘાર કરીએ. સારું સારું મરચાં નાખ, મસ્ત કલર આવી ગયો હળદરનો. એટલે વઘાર પેલા તેલમાં નાખી દઈએ એટલે મસ્ત કલર આવી જાય. સંભારો કરો ને તેવી રીતના કરે. થોડીક વાર આપણે ચડવા દઈશું. હવે નાખી દઉં નમક. તો જો આપણે હવે નાખી દઈશું નમક સ્વાદ પ્રમાણે.
મરચાં સરસ ઓલા થઈ ગયા, ડિઝાઇન પડી ગઈ સાફ કરીને. થોડીક અમથી આપણે મોરસ નાખશું. ગળહટો હોય ને તો મજા આવે ખાવાની. થોડીક ખાંડ, સુગર જે કહેવાય. હવે થોડુંક અમથું આપણે સાલ છે કડકડી હોય તો થોડું પાણી ચડવા દેવું પડે. આ સંભારો કાચો ન સારો લાગે, પાકવા દેવો પડે, કેમ કે સાલ ઓલી હોય એટલા માટે. ને જો આપણે લીંબુ ખાતા હોય તો લીંબુ નખાય અંદર. આકડી જો બે જ મિનિટમાં આપણો સંભારો તૈયાર. ઢાંકી દઈશું. તો આપણે જો બે ત્રણ મિનિટ થઈ હતી અને સંભારો બનીને જો થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. જો મસ્ત કેવું લાગે. તો આપણે જો આ ડીશમાં નાખી લઈ લઈએ. નકરા તુરિયાની સાલ નહીં કરાય, એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે. કાંઈ વાર ઝાઝી લાગતી નથી. તો જુઓ કેટલો મસ્ત થઈ ગયો છે તૈયાર આપણે તુરિયાની સાલનો સંભારો. તો મસ્ત આપણો સંભારો કમ્પ્લીટ તૈયાર છે અને સડી ગયો છે સરસ. મસ્ત શાક રોટલી સાથે ખાવાની આવે મજા. ગાંઠિયા હોય એની એવી મસ્ત લાગે. તો જો આમ આપણે થઈ ગયું છે શાક કમ્પ્લીટ તુરિયાનું. અને હવે હું બનાવવાની છું રોટલા, થોડીક રોટલી કરીશ. તો આપણે તો થોડુંક વેસ્ટમાંથી બેસ્ટ કર્યું. તો તમને કેવો લાગ્યો આ વિડીયો? કેમ કે આમે બધા વિટામિન આપણે સાલ કાઢી નાખીએ તો એમાં વયું જાય, જો એમનો સાલ હોતું શાક કરીએ તો સારું થાય નહીં. એટલા માટે આપણે સાલ નીકળી જશે તો એમાં ઘણા બધા વિટામિન હોય, તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ કરીએ અને ઉપયોગમાં લઈ લઈએ તો સારું કહેવાય. ને મારી મમ્મી છે ને પહેલાં બહુ બનાવતા, અને અત્યારે શું છે તુરિયાને એવું તો વધારે ચોમાસામાં તો અત્યારે વધારે શાક તો એ જ જોવા મળે. એટલા માટે અમે ત્યાં ગામડે ઘીહોળા કહીએ, અને આપણે અહીંયા આવ્યા પછી મને ખબર પડી તુરિયા. પહેલાં મને ખબર ન પડતી તુરિયા શું કહેવાય, બરાબર તુરઈ એમ કે હિન્દીમાં એવી રીતના. તો હવે હું તુરિયા જ કહું છું. તો મસ્ત જો આપણે મીરાસ લાવી આપણે કોઈને બનાવો તો બનાવી શકીએ ને આપણે રેસીપી એક નવી બની જાય, બરાબર. તો હાલો હું ફટાફટ રોટલી બનાવી લઉં, એક રોટલો, અને બેસી જઈએ આપણે જમવા. તો હાલો બધાને આવું એ જમવા આવી જાઓ અને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા વિડીયોને. આંગણવાડીએથી આવી ગઈ છે. જય માતાજી ધ્યાના, જય માતા કહી જાઓ.
જય માતાજી.
જો ધ્યાના એ જો આ કપડાં કાઢી લીધા ને પહેર્યા. હા ધ્યાના, વાહ મસ્ત કેપરી ને એવું લીધું કા. પછી અમે ગિફ્ટ લેવા ગયા હતા ને ધ્યાના માટે, તો જો ધ્યાનાના કપડાં લઈ દીધા છે.
એલ ધ્યાન આમ ત્રાસું થઈ ગયું છે, અહીંયા હરખું કરતા શર્ટ જાય બેલ્ટ બાંધવાનું. આમ ફર, આમ ફર રાખી. હમ આમ એ બાંધવો હોય તો બંધાય, ન બાંધવો હોય તો ન બંધાય, ગમે ને તો બંધાય હો. ધ્યાન જો, હવે ધ્યાન કરશે ડાન્સ. હા, કઈ.
ठुमक ठुमक चपी दिशे तू बाबा तुमा चमक चमक जगन रूप सर कर तुमा लाल तमे सिया तुम्हें सूरी चमेला, लाल तमे सिया तुम्हें सूरी चमेला, सुंदरी तेरी हाय हाय सुंदरी तेरी चमके गुलाबी शरारा।